સેગવા ખાતે આદિવાસી સમાજ દ્વારા બેન્ડ બાજા સાથે રેલી યોજીને ભારે ઉત્સાહભેર વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સમગ્ર વિશ્વમાં નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજરોજ શિનોર તાલુકાના સેગવા ખાતે પણ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે બેન્ડ બાજા સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે રેલી સેગવા, અવાખલ, સાધલી, શિનોર તેમજ નગરના મુખ્ય માર્ગો પર ફરીને સેગવા ખાતે રેલીનું સમાપન કરવામાં આવી રહ્યું છે. આ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનો આદિવાસી પોશાકો પહેરીને હાથમાં તીર કામઠા સહિતના આદિવાસી ઓરખ ગણાતા સાધનો હાથમાં લઈને જોડાયા હતા. જ્યારે રેલી શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે શિનોર પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યું હતું.
જય આદિવાસી, જય જોહર. આજ રોજ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસ આદિવાસી દિવસ તરીકે પૂરું વિશ્વ અને પૂરું ભારત આજે આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યું છે. દરેક રાજકીય પક્ષો પણ આજે આદિવાસી સમાજને સાથે લઈ અને આદિવાસી સમાજના દિવસે આદિવાસી દિવસ તરીકેની ઉજવણી કરી રહી છે. આજે શિનોર તાલુકામાં સમગ્ર આદિવાસી સમાજ એકજૂથ થઈ અને સેગવા મુકામેથી રેલી લઈ અને અમારા સાડલી બિરસા મુંડા સર્કલે આજે આવી રહ્યા છે અને આજે અમે એના સ્વાગતમાં અહીંયા ઊભેલા છે. આજનો દિવસ એટલે બહુ જ બહુમૂલ્ય દિવસ છે. આ ભારતના અમો મૂળ નિવાસી છે, આ ભારતના અમે પ્રથમ નાગરિક છે અને આજે આ પ્રથમ નાગરિક તરીકે અમારી ફરજ છે કે અમારો દિવસની આજે ઉજવણી અમે અમારા ગામમાં કરીએ છીએ. છાતીથી અમારું છાતી અમારી ફૂલી જાય છે કે આજે અમે અમારો દિવસ, આજે અમારો સમાજ એક થઈ અને ઉજવી રહ્યા છે. જય ભીમ, જય આદિવાસી, જય બિરસા, જય સંવિધાન.